આદિવાસી સમાજને બદનામ કરનારા શિક્ષાત્મક પગલાં ભરવા માટે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરાઈ. આ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે ચાર કલાકે સંજેલી પોલીસ સ્ટેશનમાં જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટીમાં ફરિયાદ દાખલ કરવા માટે અરજી કરવામાં આવી હતી. અડતાલીસ કલાકમાં જો ફરિયાદ ન દાખલ કરવામાં આવે તો સંજેલી પોલીસ સ્ટેશન બહાર આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને આદિવાસી સમાજને બદનામ કરનારા સામે એટ્રોસિટી ગુનો દાખલ કરવા માટે જે સંજેલી પોલીસ સ્ટેશન મથકે રજૂઆત કરવામાં આવી હતી. સિનિયર પત્રકાર તરીકે ઓળખાતા જગદીશ મહેતા દ્વારા ચેનલમાં આદિવાસીઓને અભદ્ર ભાષામાં રંગભેદની ટિપ્પણી કરતા આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ભૂતકાળમાં પણ જગદીશ મહેતા દ્વારા દલિત સમાજને વિશે બેફામ વાણીવિલાસ કરી અને ત્યારબાદ માફી માંગી હતી, પરંતુ હવે ના ચલાવનાર અવારનવાર સમાજને બદનામ કરે તેને એટ્રોસિટી ફરિયાદ દાખલ કરતા આદિવાસી સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી અને દાખલો બેસાડવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને જો અડતાલીસ કલાકની અંદર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી ગુનો દાખલ ન કરવામાં આવે તો દાહોદ જિલ્લા સહિત સમગ્ર આદિવાસી સમાજ દ્વારા સંજેલી પોલીસ સ્ટેશન મથક આગળ ધરણા પ્રદર્શન કરી અને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નિર્ભય ન્યૂઝની લાઈવ ડિબેટની અંદર સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કોંગ્રેસ પક્ષના વિપક્ષના નેતા, નિમાયેલા નેતા તુષાર ચૌધરીની વાત કરતા કરતા જ આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દોમાં, અભદ્ર ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે. તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે. આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી, કપડા વગરના આદિવાસી, એસીમાં બેસતા આદિવાસી. તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો? શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે? શા માટે એમને આવો વાણી વિલાસ કરવો પડે છે? અને આ પત્રકાર જગદીશ મહેતાએ ભૂતકાળમાં પણ દલિત સમાજ વિશે પણ આવી રીતે જ ખરાબ શબ્દોમાં વાત કરી હતી અને ત્યારબાદ માફી માંગી લીધેલી. તો આ વખતે અમે આદિવાસી સમાજ દ્વારા કોઈ પણ પ્રકારની માફી ચલાવી લઈશું નહીં અને આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાયદો દાખલ કરવામાં આવે, દાખલો બેસાડવામાં આવે, એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે અમે રજૂઆત કરી છે. જો દિન બે એટલે કે અડતાલીસ કલાકની અંદર આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ એકત્ર થઈ અને અમે પોલીસ સંજેલી પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરીશું.
આપનું નામ?
જય સંગાડા.